banaskantha જિલ્લાના dhanera તાલુકાના વાલેલ ગામના મંદિરમાંથી સાત જેટલા ઇસમોએ પરિણીત મહિલાનું બળજબરીપૂર્વક અપહરણ કરતા સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. મહિલાને સાસરીમાં ન જવું હતું છતાં પણ તેની મરજી વિરુદ્ધ માતા પિતા અને પરિવારજનોની હાજરીમાં પતિ અને તેના મળતિયા ઇસમો મહિલાને મંદિરમાંથી ધસડીને લઈ જઈને અપહરણ કરતા dhanera પોલીસે ગુનો નોંધીને પરિણીત મહિલાને છોડાવી તેના પતિને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. banaskantha ના dhanera ના રાજોડા ગામની પરિણીતાને બળજબરીપૂર્વક ઉઠાવી જતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોના આધારે dhanera પોલીસે તપાસ હાથ ધરી હતી. જો કે પરિણીતાના પિતાએ dhanera પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પરિણીતાના પતિને ઝડપી પરિણીતાને ચુંગાલમાંથી છોડાવી પિતાને સોંપી છે. જો કે મહિલાને સાસરીમાં ન જવું છતાં પણ મરજી વિરુદ્ધ લઈ ગયા હોવાનો વિડીયો સામે આવ્યો હતો. જો કે મહિલાને બેરહેમીપૂર્વક ઢસેડી લઈ જવાના મામલે dhanera પોલીસે મહિલાના પતિ સહિત સાત ઈસમો વિરુદ્ધ અપહરણનો ગુનો દાખલ કર્યો છે. કોટડા ગામના વતની મહેન્દ્ર ચૌધરી નામના પરિણીતાના પતિની અટકાયત કરી અન્ય છ આરોપીઓને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.
એમાં એવું છે કે રાજોડા ગામની દીકરી છે, તેના લગ્ન રવિયા કોટડા ગામના છોકરા સાથે થયેલા છે, પરંતુ કોઈ મનમેળ ના હોતા દીકરી ત્યાં જતી નથી. એ અનુસંધાને વાલેર મુકામે સુંદરપુરી મહારાજનું મંદિર છે, તે સોગંદ વિધિ માટે બધા બે પક્ષના માણસો ભેગા થયેલા, પરંતુ કોઈ ડિસ્પ્યુટ થતાં જે છોકરીની મરજી વિના જે સાસરી પક્ષના માણસો છે રવિયા કોટડા ગામના, તેનું અપહરણ કરીને ગાડીમાં લઈ જાય છે, સ્કોર્પિયો ગાડીમાં. તેનો વિડીયો વાયરલ થયેલો છે અને જે અનુસંધાને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો અને અલગ અલગ બે ટીમો બનાવી અને દીકરીને આરોપીની ચુંગાલમાંથી મુક્ત કરીને સુરક્ષિત તેના પિતાને સોંપવામાં આવેલી છે અને આરોપીઓ અત્યારે જેલના હવાલે છે.
એ પત્નીનું અપહરણ કઈ જગ્યાએથી કર્યું સર?
વાલેર મુકામેથી.
મંદિરથી કે?
હા, વાલેર મુકામે જે બાજુમાં બીજું એક મંદિર છે, સીતરાધોરાનું મંદિર, ત્યાંથી કરેલું.